નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. પાટણ હાંસાપુર હનુમાન મંદિર ખાતે ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો આપવા રમેશભાઈ ચૌહાણ દ્વારા સભાનું આયોજન કરવામાં આવ્યું. સભાનું આયોજન RC ચૌહાણ, પાટણ મહિલા મોરચા પ્રમુખ, ગૌરક્ષક પૂનમબેન, સંગઠન મંત્રી સુશીલાબેન વામૈયા તથા સૌ મહિલાઓ સંગઠનમાં સહકારની સાથે ગૌમાતા રાષ્ટ્રમાતા જાહેર કરો તેવો ગુજરાત સરકારને આહવાન કર્યું. મહારાષ્ટ્રમાં પણ ગાય માતાને રાજ્ય માતા જાહેર કરવામાં આવેલા છે તો ગુજરાત રાજ્યમાં પણ ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવો જોઈએ તેવું ગૌસેવક RC ચૌહાણભાઈએ જણાવ્યું હતું. હિન્દુ ભાઈઓ બહેનોની આસ્થા તથા શાસ્ત્રોમાં પણ ગૌ માતામાં 33 કરોડ દેવી દેવતાઓનો ઉલ્લેખ છે તો સરકારશ્રીએ આ મુદ્દે ઓપરેશન સિંદૂરની જેમ ભાજપ સરકારે તાત્કાલિક ગૌમાતા રાજ્ય માતા જાહેર કરવા ગૌ ભક્તોની માંગણી સ્વીકારી ભગવો હંમેશા માટે લહેરાતો તેવું પવિત્ર કાર્ય કરવું જોઈએ. દ્વારકાધીશ જે જગતનો નાથ છે તેમની પ્રિય ગૌ માતાને રાજ્ય માતા જાહેર કરવા ગૌરક્ષક મહિલાઓની ગુજરાત સરકારને નમ્ર અપીલ છે. રિપોર્ટર પ્રકાશભાઈ રાવળ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
કલેક્ટર ઓફિસ સુધી. તો માતાઓ તમે આવો, આપના પરિવારને લઈ અને બહોળી સંખ્યામાં મને સાથ આપો એવી આપની પાસે માંગ છે. જય ગૌ માતા, જય ઠાકર. આ ભાઈ પાટણના છે.
આમ જોરથી બોલો કે અમે તમારા જોડે, અમે તમારા સાથે છીએ, અમે તમારા સાથે છીએ.
એક મિનિટ, વિડીયો ચાલુ કરે.
જોરથી બોલજો. અમે તમારી સાથે છીએ.
હવે એક મિનિટ, આ ભાઈ પાટણના છે, રિહાઈ છે કિરણભાઈ છે. એ છેલ્લા 2 વર્ષથી આમ તો સેવા વેલ નહીં કરે, પણ મારા કન્ટિંગમાં 2 વર્ષથી આવ્યા. કોનો ફૂલ સપોર્ટ છે એમને સેવામાં. આ ભાઈ છે દત્ત, શિવદાદાની પૂજા કરાય, પાટણના છે. એ છેલ્લા 8 વર્ષથી મારા ભેગા જોડાયેલા. 6 છોકરા છે, બીજા હાલ હાજર નતા. 6 વર્ષથી મારા ભેગા જોડાયેલા. કાંઈ પણ ગાય બીમાર હોય આમનો નંબર રાખવાનો, તમારા ગ્રુપમાં લઈ લેજો એમને. અને આ બેન છે ઊંઝાની, હમણાં 6 બેન જોડાણી છે, એ હાજર નથી, આ બેન જ આવી છે. હું તો એમને પણ આભાર માનું છું કે આવડી ઉંમરે ગૌ સેવામાં જોડે, આવડી ઉંમરે એમને મોજ શોખ કરવાના, મોજ કરવાનો આપણે એમનો કિંમતી સમય બગાડીને આપણા ભેગી જોડાયેલી છે, બરાબર. અને તમારો પરિચય મારે કાંઈ આપવાનો છે નહીં, તમે મારા ભેગી છો 5-6 દિવસ તો કાંઈ નહીં. એટલે જય ગૌ માતા, જય ઠાકર. હવે માતા ઘણા બધી પંચાયતના સરપંચો પણ આવી ગયા છે, તે લેટર પેડ ઉપર લખીને આપો છે. પછી ધીરેન્દ્ર શાસ્ત્રી 7 તારીખથી 16 તારીખ સુધી દિલ્હી ગયા ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવા માટે. બીજા નંબરે કે અર્જુનભાઈ આંબલિયા જે દેવળિયાના છે, પોતે 600 દિવસ અનશન ઉપર બેઠા તો પણ કોનો અંત આવ્યો નતો. એ આ જે આપણે અત્યારે ગૌ માતા રાજ્યમાતા જાહેર કરો એનું સારે સારું કાર્ય પોતે કરી રહ્યા છે, બરાબર. તો બધી માઓને મારા હાથ જોડીને એક વિનંતી છે કે ટૂંક સમયમાં અમે પાટણમાં કલેક્ટર ઓફિસમાં આપણે આવેદનપત્ર આપવાનું છે, ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરો સરકારને. જો એ ઘણી બધી ગૌશાળાઓ આપણે ઉત્તર ગુજરાતમાં છે, મંદિરો ઘણા બધા આપણે ઉત્તર ગુજરાતમાં છે, સંતો ઉત્તર ગુજરાતમાં છે, તો ગૌ માતાને આપણે શાસ્ત્રમાં પણ ગૌ માતા 33 કરોડ દેવનો વાસ છે એવું શાસ્ત્રમાં ઉલ્લેખ કરેલો છે, તો એનું પાલન કેમ નહીં થતું? એનું પાલન કરવું જરૂરી છે. તો આપણી સરકારને કે મોદી સાહેબની એક વિનંતી છે કે જલ્દી જેમ બને તેમ ગૌ માતાને રાજ્યમાતાનો દરજ્જો આપો. ટૂંક સમયમાં દરજ્જો આપવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન થશે અને ઘણું બધું પણ કરી શકશું. ગૌ ભક્તો હાલ જાહેર નહીં કરીએ, કરશું ખરું ઘણું બધું. ત્યાંથી કરીને આપણી માઓનો મારે સાથ સહકાર જુએ છે કે હું ટૂંક સમયમાં પાટણમાં એક મહાસભા રેલી કરવા જઈ રહ્યો છું કલેક્ટર.
પાલનપુર.